નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. મહિલા અને બાળ વિકાસ મંત્રાલય, ભારત સરકાર દ્વારા 27 નવેમ્બર 2024ના રોજ વિજ્ઞાન ભવન, નવી દિલ્હી ખાતે બાળ વિવાહ મુક્ત ભારત અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. જે અંતર્ગત mahisagar જિલ્લા વહીવટીતંત્ર દ્વારા લુણાવાડા વેદાંત ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે જિલ્લા કલેકટર નેહા કુમારીની ઉપસ્થિતિમાં બાળ વિવાહ મુક્ત ભારત અભિયાન કાર્યક્રમ યોજાયો. આ પ્રસંગે જિલ્લા કલેકટર નેહા કુમારીએ જણાવ્યું હતું કે દરેક મા બાપને તેમના બાળકો પ્રત્યે અપેક્ષા હોય છે કે તેમના બાળકો ભણી ગણી આગળ વધી દેશનું અને ગામનું નામ રોશન કરે. બાળકો શિક્ષણ મેળવી પોતાના ભવિષ્યનું નિર્માણ કરવાનો સમય છે, ત્યારે બાળકોએ ગેરમાર્ગે ન જાય તે ખૂબ જરૂરી છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે કોઈપણ ગામમાં આજુબાજુ કોઈ બાળ લગ્ન થતા હોય તો તે તરફ જિલ્લા વહીવટી તંત્રનું ધ્યાન દોરવું. માહિતી આપનારનું નામ ગુપ્ત રહેશે. આ પ્રસંગે જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી નિયામક ચંદ્રિકાબેન ભાગોળ, બાળ લગ્ન પ્રતિબંધક અધિકારી સહ જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી ભાર્ગવીબેન નીનામા અને જિલ્લા બાળ સુરક્ષા અધિકારી જિજ્ઞેશ પંચાલે ઉપસ્થિત બાળકોને કાયદાઓ વિશે માહિતગાર કર્યા હતા. ઉપસ્થિત મહાનુભાવોએ બાળ લગ્ન મુક્ત ભારત અંગેના શપથ લીધા હતા. આ પ્રસંગે નાયબ જિલ્લા વિકાસ અધિકારી મૈત્રીબેન, શાળાના ટ્રસ્ટી હીરાભાઈ પટેલ સહિત શાળાના શિક્ષક અને મોટી સંખ્યામાં બાળકો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ માન્ય મંત્રીશ્રી, મહિલા અને બાળ વિકાસ વિભાગ, મંત્રાલય, ભારત સરકાર દ્વારા નવી દિલ્હી ખાતેથી બાળ લગ્ન મુક્ત ભારત અભિયાનનું લોન્ચિંગ કાર્યક્રમ કરવામાં આવેલો છે, જેના ભાગરૂપે આપણે જિલ્લા કક્ષાએ mahisagar જિલ્લામાં માન્ય જિલ્લા કલેક્ટર શ્રી નેહા કુમારી મેડમના અધ્યક્ષસ્થાને અને જિલ્લાના અન્ય અધિકારીશ્રીઓની હાજરીમાં વેદાંત શાળા સંકુલ ખાતે બાળ વિવાહ મુક્ત ભારત અભિયાન કાર્યક્રમનું જે આયોજન કરવામાં આવ્યું હતું, એમાં ઉપસ્થિત તમામ વિદ્યાર્થી મિત્રો અને શાળા કોલેજના શિક્ષકો, આચાર્યગણ તમામને બાળ લગ્ન અટકાવવા વિશેની જે માહિતી આપવામાં આવી છે. અને આ જે બાળ લગ્નો છે એ બધા અટકે અને બાળકનું ભવિષ્ય સુરક્ષિત થાય અને સૌ સાથે મળીને આપણે આ જે બાળ લગ્ન અટકાયત માટેનું જે આ અભિયાન છે એને સફળ રીતે પાર પાડીએ એના માટે એક પ્રતિજ્ઞા પણ લેવામાં આવી છે. અને આપણા જિલ્લાની જો બાળ લગ્નની સ્થિતિની વાત કરીએ તો વર્ષ 2022-23ની અંદર કુલ 25 બાળ લગ્નો અટકાવવામાં આવ્યા હતા અને વર્ષ 2023-24ની અંદર કુલ 18 જેટલા બાળ લગ્નો અટકાવવામાં આવ્યા છે. એટલે સમાજની અંદર હાલમાં પણ આવા લગ્નોનું આયોજન ગમે તે રીતે થતું હોય છે, પણ અમને જ્યારે પણ આ વિષયની માહિતી મળતા અમે ત્વરિત આ બાળ લગ્નો અટકાવી અને જેટલા બાળકોનું ભવિષ્ય સુરક્ષિત કરીએ એ પ્રમાણે પ્રયત્નો ખાસ અમે કરી રહ્યા છીએ. અને આ મિશન, જે આ અભિયાન જે સરકાર દ્વારા, ભારત સરકાર દ્વારા શરૂ કરવામાં આવ્યું છે, એ 100% સંપૂર્ણ રીતે સફળ જાય અને તમામ બાળક એક સુરક્ષિત વાતાવરણમાં ઉછરે અને ખૂબ જ સરસ આ રીતે આગળ વધીને ભારતનો એક સારો નાગરિક બને એવા સૌ પ્રયત્ન કરીશું. આપણને આપણા ગામમાં, પડોશમાં, સમાજમાં કોઈ પણ જગ્યાએ જો આવા બાળ લગ્નો થતા હોવાની માહિતી મળે છે તો આપણે એને 112 જે હેલ્પલાઇન નંબર છે એની ઉપર આપણે માહિતી આપી શકીએ છીએ અને બાળ લગ્નની જે માહિતી આપનાર વ્યક્તિ છે એનું સંપૂર્ણપણે નામ ગુપ્ત રાખવામાં આવે છે અને કોઈ પણ રીતે ફોનથી, ઈમેલથી કે કોઈ પણ પ્રકારે પણ માહિતી આપણે આપી અને આ બાળ લગ્ન અટકાવવા માટે સહભાગી થઈએ. ધન્યવાદ.